મિત્રો, જય માતાજી. આજે આપણે જ્યોતિષની દુનિયામાં એક નવો વિષય અને દરેક ગ્રહની અંદર કયા કયા કારણો, કયા કયા એના ગ્રહના કારક અને શું શું કરવાથી તેમાંથી મુક્તિ મળે તેની આપણે ચર્ચા કરીશું. મૂળ આપણા ત્રણ મુદ્દાનો કાર્યક્રમ છે. આ ત્રણ મુદ્દામાં પ્રેત બાધા, પિતૃબાધા, નજરદોષ અને તાંત્રિક ક્રિયા. મિત્રો, દરેકની જન્મ કુંડલીની અંદર ઘણા બધા પ્રકારની બાબતો બનતી હોય છે. કોઈકને મેલી વિદ્યાની બાબતો બનતી હોય છે. એવા ગ્રહો તમારી કુંડલીમાં પડવાથી તમારા ઉપર કોઈક મેલી વિદ્યાનું બાબતો બનતી હોય, એવા બંને ગ્રહોની યુતિ થવાથી નાનું બાળક હોય કે મોટી વ્યક્તિ હોય કે વૃદ્ધ વ્યક્તિ હોય તેને નજર દોષ લાગી જાય છે. તમારી કુંડલીમાં એવા એવા ગ્રહોની યુતિથી પેત દોષ દોષ અને પિતૃદોષ એવા મોટા પ્રકારના દોષો પણ બની જાય છે. અને મિત્રો, આવા ઘણા બધા દોષો એવા પ્રકારના હોવાથી વિધિ કરો, ઘણી બધી બાબતો કરો, આરાધના ઉપાસના કરો, છતાં પણ માર્ગ નથી મળતા. આના માટે શું કરવું તેને આપણે થોડીક આ જે પ્રકારના યોગ હોય તેના અનુસંધાનમાં આપણે ચર્ચા કરીશું. મિત્રો, પહેલો યોગ એટલે શ્રાપિત દોષ. તમારી જન્મકુંડલીની અંદર લગ્નમાં, પંચમમાં કે ભાગ્યમાં, આ ધર્મ ત્રિકોણ કહેવાય. ધર્મ ત્રિકોણની અંદર પડેલા શ્રાપિત દોષ. જો પંચમ સ્થાનમાં શનિ રાહુના શ્રાપિત દોષ હોય તો તે પિતૃદોષ કહેવાય. ચંદ્ર અને શનિ એક વિષયોગ પણ કહેવાય, ચંદ્ર અને રાહુનો ગ્રહણ દોષ પણ કહેવાય. જો તમારી કુંડલીમાં ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ લગ્નમાં પડ્યો હોય, કોઈપણ જાતકનો બાર લગ્નમાંથી કોઈ પણ કુંડલી હોય, પણ જો લગ્નમાં ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ પડ્યો હોય કે અષ્ટમ સ્થાને ગ્રહણ દોષ પડ્યો કે ભાગ્યસ્થાને ગ્રહણ દોષ પડ્યો હોય તો આ તાંત્રિક બાબતો ગણાય. માણસ ઘણા બધા પ્રયત્નો કરે, ઘણા ભુવા કરે, ઘણા તાંત્રિકો કરે, ઘણા સાધુ મહાત્માઓને મળે, છતાં પણ આમાંથી માર્ગ નથી મળતા. મિત્રો, છઠ્ઠા સ્થાને જો રાહુદેવ કે ચંદ્રનો ગ્રહણ દોષ પડેલો હોય તો પણ તમારી કુંડલીમાં પેત દોષ કે તાંત્રિક દોષ બનતા હોય છે. તો આવા સમયની અંદર જ્યારે શનિચંદ્રનો વિષયોગ બનતો હોય, ચંદ્ર રાહુના ગ્રહણ દોષ બનતો હોય, શનિ રાહુના શ્રાપિત દોષ બનતો હોય, આવા ગ્રહોની યુતિની અંદર માણસ ત્રાહિમામ થઈ જાય. જો શનિચંદ્રનો વિષયોગ તમારા સપ્તમ સ્થાને પડ્યો હોય તો પત્નીથી તમે પીડાઓ અને પત્ની પત્નીને પણ આવા બા બાબતો ઊભી થાય કે પે પેત દોષ હોય કે નજર દોષ હોય, આ એ બાબતો ઉપસ્થિત થાય છે. મિત્રો, આ શનિ રાહુનો શ્રાપિત દોષ, ચંદ્ર શનિનો વિષયોગ અને રાહુ ચંદ્રનો ગ્રહણ દોષ, એટલે કે જો ધર્મ ત્રિકોણ એટલે કે લગ્ન, પંચમ અને નવમું કુંડલીની અંદર પંચ પહેલું સ્થાન, પાંચમું સ્થાન અને નવમું સ્થાન, આ ત્રણ સ્થાનની અંદર જો ગ્રહણ દોષ એટલે ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ કે શનિ ચંદ્રનો વિષયોગ કોઈ પણ સ્થાનમાં પડ્યો હોય તો માણસ ત્રાહિમામ થઈ જાય. મિત્રો, આવા દૂષિત યોગો જ્યારે બનતા હોય જન્મકુંડલીની અંદર તો વેમ, ચંદ્ર એટલે મન અને રાહુ એટલે વેમ, જ્યારે બે ભેગા થાય તો માણસની પ્રકૃતિ સામાન્ય બાબતમાં વહેમ ઊભા થાય. મને નજર લાગી, મને પેલું થયું, મને તાંત્રિક મારા પર કોઈએ વિધિ કરી, મારા ઉપર કોઈએ મારા ઘર ઉપર, મારા પરિવાર ઉપર કોઈએ આવી વિધિ કરી, આવી બાબત ઊભી થાય. સચોટ કારણ એવું હોય છે કે જ્યારે ભાગ્યસ્થાને, અષ્ટમ સ્થાને કે છઠ્ઠા સ્થાને આવા દોષ પડેલા હોય તો સો ટકા આવી તાંત્રિક બાબતો કે તમારા ઘરની અંદર કે પરિવાર ઉપર કે ધંધાના સ્થાને કે તમે નોકરીના સ્થાને માણસ સારી ઊંચ હોદ્દા પર પહોંચેલો હોય, સરસ મજાનું એનું જગજીવન ચાલતું હોય, પરિવારનું વાતાવરણ ખુશખુશાલ ચાલતું હોય, પણ જો ભાગ્યસ્થાને ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ કે છઠ્ઠા સ્થાન એટલે નોકરીનું સ્થાન, જ્યારે ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ હોય તો નોકરીમાંથી એવી કોઈક વ્યક્તિ થાય કે એને ઉપર ના આવવા દે અને આવી બાબતો બનતી હોય છે. મિત્રો, ભાગ્યસ્થાને જો ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ હોય તો માણસ ભાગ્યશાળી હોય, નાની નોકરી હોય, પણ તેના જીવનની અંદર દરેક લક્ઝરિયસ બાબતો, પત્ની, સંતાન, ઘર, પરિવાર, મકાન, વાહન, આ બધી બાબતો હોય ત્યાં એને આવી બાબતો બનતી હોય કે લોકો તમારા વિઘ્ન સંતોષી વ્યક્તિઓ તમારા ઉપર આવી બાબતો બનાવતા હોય છે. તો મિત્રો, આવી જ્યારે બાબતો બનતી હોય અને આવા યોગો બનતા હોય ત્યારે શું ઉપાય કરવા? સૌપ્રથમ શનિ રાહુનો શ્રાપિત દોષ. જ્યારે શનિ અને રાહુનો એક જ એક જ ભાવમાં એક જ રીતે બેઠેલા હોય, એમાં પણ જો ડિગ્રીકલ હોય, માનો કે પાંચ પાંચ ડિગ્રી કે પંદર પંદર ડિગ્રીના બંને ગ્રહો બેઠેલા હોય, તો ડિગ્રીકલ યોગ જ્યારે બનતા હોય ત્યારે બહુ વિકટ પરિસ્થિતિ ઊભી થાય છે. માનો કે સંતાન સ્થાને બેઠેલા હોય અને આ આવા આવા શનિ રાહુનો શ્રાપિત દોષ હોય તો માણસ ભણવાની અંદર, સંતાનની અંદર આ બધી બાબતોમાં પીડાતા હોય. આજ આ જ પ્રશ્ન, આ જ યોગ તમારા સપ્તમ સ્થાને બેઠેલા હોય તો પત્નીથી પ્રોબ્લેમ, પત્નીને બીજા બધા પ્રોબ્લેમ, લગ્ન ના થવા, લગ્ન થયા હોય દાંપત્ય જીવન પણ તમારું ખાડે પડવું.
લગ્નની અંદર જો શનિ ચંદ્રનો વિષયોગ હોય તો માણસ માનસિક રીતે પીડાતા હોય. ઘણા બધા અઢળક પ્રયત્નો કરો, ત્રણ દિવસનું કામ તેર દાડે, વિલંબિત વિલંબિત વિલંબિત, આવી જ્યારે બાબતો બનતી હોય તો શું કરવું? સૌપ્રથમ મિત્રો, હનુમાનજીની આરાધના ઉપાસના સર્વશ્રેષ્ઠ. દર શનિવાર ને દર મંગળવારે હનુમાન ચાલીસાના ત્રણ ત્રણ પાઠ કરવા અને દર શનિવારે દર મંગળવારે શિવજીના મંદિરે સરસવના તેલનો દીવો કરવો અને કાળા તલથી અને દૂધથી અભિષેક કરવો અને હોમ શમ શનિશ્ચરાય નમઃ અથવા તો નીલાંજનમ સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માતંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ, આ મંત્ર પણ કરી શકો છો. આ સાથે ઓમ નમઃ શિવાયના અગિયાર મંત્ર અને હોમ રા રાહવેના અગિયાર મંત્ર આ તમારે કરવા. મિત્રો, ચંદ્ર અને શનિનો જ્યારે વિષયોગ બનતો હોય, વિષ એટલે ઝેર, ચંદ્ર એટલે મન અને શનિ એટલે તમારી મનની અંદર એકાગ્રતા ના રહે દે, તમારું ધારેલું કાર્ય ના થાય, મન ઉપર કોઈએ નજર લગાડવી, તમારા માનસિક તમારી જગજીવન ચાલતું હોય અને તમારી નજર લાગે ત્યારે શું કરવું? સૌપ્રથમ તમારા ઉપરથી કાળી સાત જાતની વસ્તુ, કાળા તલ, કાળા અડદ, કાળી વસ્તુ, લોખંડની ખીલી, કાળું મીઠું, કાળું ફૂલ, આવી સાત જાતની વસ્તુ એક નાનકડી પોટલીમાં બાંધવી અને અમાવસ્યાના દિવસે, એમાં પણ જો શનિ અમાવસ્યા હોય કે સોમવતી અમાસ હોય તો અતિ વિશેષ. આવું જ્યારે શનિ અમાવસ્યા કે સોમવતી અમાવસ્યા હોય ત્યારે જે કોઈ જાતકને આવી ઘટના બની હોય તો પણ કરી શકાય, અથવા તો જે જાતક ઘરનું મેઇન વ્યક્તિ હોય, સ્ત્રી હોય યા પુરુષ હોય, ઘરનું મેઇન વ્યક્તિ હોય તો તેના ઘરના દરેક રૂમના ખૂણામાં આ વસ્તુ વાળી અને મેઇન વ્યક્તિ અને ઘરના દરેક સદસ્ય ઉપરથી વાળી અને દર અમાવસ્યાએ વહેતા પાણીમાં અથવા તો શિવજીના મંદિરે, જો જે કોઈ વ્યક્તિ રહેતું હોય એના નજીકના એરિયામાં ના પણ હોય તો વહેતા શિવજીના મંદિરે કે હનુમાનજીના મંદિરે આ પોટલી મૂકી અને પાછું જોયા વગર ઘરે પરત આવવું. આ એક પ્રયોગ પણ કરી શકાય. બીજો પ્રયોગ, શનિ એટલે હનુમાનજી પણ કરી શકાય અને શનિદેવનું પણ કરી શકાય, શિવજીનું પણ તમારે પૂજાપાઠ કરી શકાય. ચંદ્ર એટલે મા, માતાના કારક ચંદ્રદેવ.
જ્યારે શનિચંદ્રનો વિષયોગ તમારી કુંડલીમાં લગ્નમાં, પંચમમાં, સપ્તમમાં કે ભાગ્યમાં કે છઠ્ઠા આઠમા સ્થાને જ્યારે પડેલા હોય તો આવા વ્યક્તિઓએ શક્ય એટલી શિવજીની આરાધના કરવાથી શિવજીના મંદિરે દર અમાવસ્યાએ અને દર શનિવારે સરસવના તેલથી છાયાદાન કરવું. એક સ્ટીલની વાડકી, એમાં સરસવનું તેલ મૂકવું, ભરાઈ જાય થોડુંક ઊંડું રે પ્રમાણે, અને સરસવના તેલની અંદર તમારું મુખ જોવાનું, એટલે તમારી છાયા થઈ. એની અંદર તમારે કાળા તલ અને એક રૂપિયાનો કે બે રૂપિયાનો કે પાંચ રૂપિયાનો યથાશક્તિ પ્રમાણે તમારે એક સિક્કો મૂકવો. અને આ પાત્ર સાથે શનિવારે અને અમાવસ્યાએ શક્ય હોય તો અગિયાર અગિયાર શનિવારે અગિયાર અગિયાર અમાસ કરો, તમારા જીવનમાંથી આ યોગ સંપૂર્ણ નષ્ટ થઈ જશે. રાહુ અને ચંદ્રનું જ્યારે ગ્રહણ થયેલું હોય ત્યારે શું કરવું? તો લગ્નમાં, પંચમમાં, સપ્તમમાં, ભાગ્યમાં, છઠ્ઠા કે આઠમા સ્થાને જ્યારે આવી યુતિ બનતી હોય તો એક તાંત્રિક બાબત કહેવાય. રાહુ એટલે તંત્ર વિદ્યાના કારક કહેવાય અને ચંદ્ર એટલે મન, માનસિક સ્થિતિ માણસની ખોરવી રાખે. ઘરમાં સરસ મજાનું વાતાવરણ હોય અને ઝઘડા, કલેશ, કંકાસ ઊભા થતા હોય, તો આ બધી બાબતો જ્યારે બનતી હોય અને તાંત્રિક વિધિ ઘણા બધા આજના જમાનામાં આ આ આ બધી બાબતોમાં લોકો બસ આ ઘરાક આવ્યું, આવી વિધિ કર, આ બધું કર્યું અને પૂર્ણ થઈ ગયું. આ બધી બાબતોમાં નહીં જ પડવું, કોઈ જ ખોટા રૂપિયા કોઈને પણ નહીં આપવા. સર, જ્યારે તમારા ઘરમાં આવી બાબતો બને તો સૌપ્રથમ દરરોજની અંદર ઘરમાં સંધ્યા ટાઈમે ગુગળ અને કપૂરનો ધૂપ તમારા દરેક રૂમમાં કરવો. સંધ્યા ટાઈમે ઘરનું કોઈપણ વ્યક્તિ આ એક પ્રયોગ કરી શકે છે. ગુગળ અને શક્ય હોય તો લોબાન પણ વધારે સારું. ગુગળ, લોબાન અને કપૂરનો ધૂપ ઘરના દરેક જગ્યાએ તમારે કરવું દર દરરોજ માટે. એક આ બીજા નંબરનો પ્રયોગ શનિ, રાહુ અને ચંદ્ર માટે. જ્યારે રાહુ ચંદ્રનો ગ્રહણ દોષ આ બધા ભાવમાં પડ્યો હોય ત્યારે આ એક પ્રયોગ કરો. બીજો પ્રયોગ, દરરોજ માટે ઘરનું મેન વ્યક્તિ અથવા તો ઘરની પત્ની અથવા માતા કાળા કૂતરાને દૂધને રોટલી દરરોજ માટે આપવી. અને જો મેન વ્યક્તિ હોય ઘરનું તો જેના ખાવાના સંધ્યા ટાઈમના એટલે સાંજના ભાણામાંથી જે કંઈ તમે ખાતા હોય ઘરની અંદર પરિસ્થિતિ પ્રમાણે તો ત્રણ કોળિયા અલગ મૂકી અને કૂતરાને આપવા. એક આ પ્રયોગ. બીજો પ્રયોગ, અમાવસ્યાના દિવસે એક લીલું પાણીવાળું લીલા કલરનું લીલું નાળિયેર, સૂકું નહીં, લીલું નાળિયેર લીલા કપડામાં વીંટવું અને લીલા કપડામાં વીંટી અને એની અંદર ચોખા, કાળા તલ અને અડદ આટલી વસ્તુ મૂકી અને આવી પાંચ અમાસ કોઈ અભોળ કૂવો હોય ત્યાં તમારે નાખી આવવાની પાંચ અમાસ. તમારા ઘરોમાંથી કોઈ પણ તાંત્રિક બીધી બાબતો હશે તો સંપૂર્ણ પૂર્ણ થશે. મિત્રો, આટલા પ્રયોગો કરો અને જીવનમાં બસ આનંદ આનંદ ને આનંદ. શક્ય હોય અને તમારી પરિસ્થિતિ પ્રમાણે જો ન કરી શકતા હોય તો શિવજીના મંદિરે જવાનું રાખો અને હોમ નમઃ શિવાયના મંત્ર અવશ્ય કરતા રહો. મિત્રો, Dipeshwari Jyotishમાં આપનું હાર્દિક સ્વાગત. હું Pravin pandya Dipeshwari Jyotishમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું અને મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આપનો સાથ અને સહકાર એ જ મારું મૂડી છે. મિત્રો, જય માતાજી.